dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ જેના વિરુદ્ધમાં મનરેગાના કૌભાંડના ગંભીર આરોપ લગાવ્યા હતા અને ત્યાર પછી આ કોંગ્રેસના નેતા અને તેમના પુત્રને જેલવાસ ભોગવવાનો વારો આવ્યો હતો, તે હીરા જોટવા છે, તેમને નીચલી કોર્ટે જામીન આપ્યા છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે તેમને જામીન આપ્યા છે અને પોલીસ હવે શું કરવા જઈ રહી છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મનરેગાનું કૌભાંડ છે તે દાહોદ જિલ્લામાંથી બહાર આવે છે અને આ દેવગઢ બારિયા અને ધાનપુરમાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ આરોપી બને છે અને ત્યાર પછી સરકાર છે આ સરકારને આડે હાથ વિપક્ષ લેવાની શરૂઆત કરે છે. આ જિલ્લામાં અલગ અલગ પ્રકારે જે મનરેગા કૌભાંડ થયું છે તેની તપાસની તે માંગણી કરે છે અને ગાંધીનગરથી દસ જેટલી ટીમો દાહોદ જાય છે. તપાસનો ધમધમાટ પણ શરૂ થાય છે અને મંત્રીના બંને પુત્રોના સાથે સરકારી અધિકારીઓ અને અન્ય લોકો પણ આરોપી બન્યા હતા, તેમને પણ જેલમાં જવાનો વારો આવ્યો હતો. તે જ દરમિયાન dediyapada ના ધારાસભ્ય chaitar vasava, કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે હીરા જોટવા, તેમના વિરુદ્ધમાં પણ ગંભીર મનરેગા કૌભાંડના આરોપ લગાવે છે અને ત્યાર પછી આ મામલો પણ ખૂબ ગરમાય છે અને આ હીરા જોટવા છે તે ચૈતર વસાવાના વિરુદ્ધમાં માનહાનિના દાવાની વાત કરે છે અને chaitar vasava અને હીરા જોટવા બંનેના વચ્ચે શાબ્દિક વોર છે તેની શરૂઆત થાય છે. અંતે છે તે ભરૂચમાં ગુનો દાખલ થાય છે. આ હીરા જોટવા છે તેઓને જેલમાં જવાનો વારો આવે છે, તેમના સાથે તેમના પુત્ર છે તેમને પણ જેલમાં જવાનો વારો આવે છે. અને જે પ્રકારે આ dediyapada ના ધારાસભ્ય હીરા જોટવાનો મામલો ઉપાડ્યો અને ક્યાંક ને ક્યાંક કરસનદાસ બાપુ ભાદરકા પર તે આ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય chaitar vasava હીરા જોટવાના વિરુદ્ધમાં આરોપ લગાવે છે તે મામલે નારાજ થાય છે અને ત્યાર પછી પાર્ટી છોડે છે તેવી અટકળો પણ સતત વહેતી થાય છે. અને અંતે જે dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ જેના વિરુદ્ધમાં મનરેગા કૌભાંડના આરોપ લગાવ્યા હતા તે હીરા જોટવા છે તે એક લાંબો સમય જેલવાસ ભોગવે છે અને અંતે તે જેલ મુક્ત થાય છે. તેમને નીચલી કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ પોલીસ તેનાથી અજાણ છે અને હવે પોલીસ તંત્ર છે તે નીચલી કોર્ટની જે હુકમ છે હુકમને પડકારવાની છે અને ઉપલી કોર્ટમાં જવાની છે. સોળ કામોમાં સાત કરોડ આસપાસ છે તેમાં મનરેગા કૌભાંડ થયું હતું તેવો આરોપ લાગ્યો હતો. ત્યાર પછી ચાર્જશીટ મુકાઈ હતી અને હીરા જોટવા છે તે કોર્ટમાં જામીન અરજી મૂકી હતી અને તેમના વકીલે સર્વોચ્ચ અદાલતના જે જજમેન્ટ હતા તે ટાંક્યા હતા અને કોર્ટ દ્વારા હીરા જોટવા છે તેમની જામીન અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવી છે. આમ ધારાસભ્ય chaitar vasava અને હીરા જોટવાનો જે મામલો હતો ને ત્યાર પછી આ હીરા જોટવાએ જેલમાં જવાનો વારો આવ્યો હતો, તેમને લાંબા દિવસો બાદ જેલ મુક્તિ મળી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.